દિવાળી પહેલા જ કાપોદ્રા વિસ્તારમાં કારખાનેથી ઘરે જઈ રહેલા રત્ન કલાકારને ચપ્પુના ઘા મારી હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓમાંથી એકને ગણતરીના કલાકોમાં જ crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. સુરતમાં હત્યારાને વધી રહેલો બનાવ વચ્ચે ફરી એક હત્યાની કરાતા ચકચાર મચી ગઈ હતી. સુરતમાં 3 દિવસ પહેલા માત્ર 5 કલાકમાં જ બે હત્યાના બનાવ સામે આવ્યા હતા. તો બુધવારે મોડી રાત્રે કાપોદ્રા વિસ્તારમાં હીરાના કારખાનેથી ઘરે જઈ રહેલા રત્ન કલાકારના 40 વર્ષીય સુરેશ ચિત્રોડા કાપોદ્રાના હિંમતનગરમાંથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે બાઇક પર આવેલા બે શખ્સો ચપ્પુના ઘા મારી હત્યા કરી ભાગી છૂટ્યા હતા. બનાવને લઈ કાપોદ્રા પોલીસ સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ સ્થળે દોડી ગયા હતા અને ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી, જેમાં સુરતની crime બ્રાન્ચની ટીમે હત્યા કરી ભાગી છૂટેલા બે હત્યારાઓમાં એક જયેશ પાટીલની ગણતરીના કલાકોમાં ઝડપી પાડી સરિયા પાછળ ધકેલી દીધો હતો. આ અંગે વધુ માહિતી crime બ્રાન્ચના ડીસીપીએ વધુ માહિતી આપી હતી.
જી સર.
સર, હત્યારો આરોપી ઝડપાયો છે, કઈ રીતના હત્યા કરવામાં આવી હતી?
કાપોદ્રા ધરમનગર ગોપીનાથ મેડિકલ પાસે ગઈ રાત્રે મોડી રાત્રે એક મોટરસાયકલ ચાલકને બીજા મોટરસાયકલ ચાલકે ચપ્પુ મારી અને ભાગી ગયેલાની એક ગુનો દાખલ થયેલો હતો. અનડિટેક્ટ મર્ડર હતું. મરણ જનાર અને મારનાર બંને અનઆઈડેન્ટિફાઈ હતા. સ્થળ ઉપર વિઝિટ કરી crime બ્રાન્ચની ટીમ, લોકલ પોલીસ વગેરે દ્વારા ખાતરી કરતા મરણ જનાર સુરેશ પ્રેમજીભાઈ ચિત્રોડા કરીને છે, જે કાપોદ્રા વિસ્તારમાં જ રહેવા છે અને અંદાજે 40એક વર્ષ જેટલી એની ઉંમર છે અને હીરા ઘસવાનો ધંધો કરતા હતા અને કોઈ અજાણ્યા ઇસમો મોટરસાયકલ લઈ અને મારીને નાસી ગયેલા હતા. આ બાબતે crime બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં જ એક જયેશ રાકેશ પાટીલ, જે ચપ્પુ મારવાવાળો હતો, એને પકડી પાડવામાં આવ્યો છે અને એની પૂછપરછ દરમિયાન એણે એવું કબૂલ્યું છે કે એ મોટરસાયકલ લઈને બંનેને ઓવરટેક કરવા બાબતે ઝઘડો થતા, બોલાચાલી થતા સામસામે ગાળાગાળી થઈ અને ઝપાઝપી થઈ હતી, જેમાં એણે મરનારને ચપ્પુના બે ઘા મારી દેતા એનું મરણ ગયેલ છે. આ બાબતે જયેશ રાકેશ પાટીલ નાઓને પકડી પાડવામાં આવ્યો છે. એની સાથે એક અન્ય ઇસમ પણ મોટરસાયકલ ઉપર હતો. એની બાબતે તપાસ કરીને પૂછપરછ ચાલુ છે એ બાબતે.
આરોપી કોઈ ગુનાહિત ઇતિહાસ હતો કે એ માનસિક?
ના, આરોપી 19 વર્ષની ઉંમર છે. એ પણ હીરા ઘસવાની છૂટક મજૂરી કરે છે અને એની પૂછપરછ ચાલુ છે.
સાથે આવા હથિયાર લઈને ફરતો કેટલું ઘાતક?
ખૂબ જ ઘાતક છે. ચપ્પુ સાથે અવારનવાર આપણે વાહન ચેકિંગ ને પેટ્રોલિંગમાં આ જ બાબતના કેસો કરતા હોઈએ છીએ કે કોઈ હથિયાર સાથે નીકળે ને એના બાબતમાં, એટલે હથિયાર સાથે નીકળવું ખૂબ ઘાતક છે.
સાહેબ, કઈ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે? અગર લોકો એની મદદ કરતે તો કદાચ ત્યાં એનો જીવ બચી શકતે.
લોકોએ, આજુબાજુના લોકોએ પ્રયત્ન કર્યો હતો, પણ એ સમય પહેલા જ એનું ત્યાં પ્રાઇમરી લાગતું હતું ડેથ થઈ ગઈ છે. અને આજુબાજુવાળા લોકો થોડું આવું બનાવ બને તો તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડવાની એક ફરજના ભાગે પહોંચાડવા જોઈએ.
સાહેબ, આરોપીને એવી તો શું જરૂર પડી કે એને ચપ્પુ લઈને ફરવું પડ્યું? ચપ્પુ લેવાનો મુખ્ય હેતુ શું હતો?
19 વર્ષનો છોકરો છે જયેશ પાટીલ, હીરા ઘસવાનું પરચુરણ કામ કરે છે. એની પૂછપરછ ચાલુ છે કે એને ચપ્પુ લઈને શું કામ ફરતો હતો, કોઈ સાથે દુશ્મનાવટ હતી કે કંઈ એમનું બિહેવિયર જ આવું છે, એમના વિરુદ્ધ કોઈ અન્ય ગુના દાખલ થયેલા છે. આ તમામ બાબતોની તપાસ કરવામાં આવી રહી છે.
સર, કોઈ રોફ જમાવતો હોય એને આપણે એવું લુખા
હું એ જ કહું છું કે એની એ બાબતની તમામ તપાસો કરી રહેવામાં આવી છે. રાત્રે બનાવ બન્યો હતો અને મોડી રાત્રે જ crime બ્રાન્ચની ટીમે એને દબોચી લીધો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આ મરણ જનારને આરોપી છે એ બીજાને ઓળખતા હતા કે ખાલી રેન્ડમલી જ થયું છે?
ના, નહોતા ઓળખતા. મોટરસાયકલના ઓવરટેકિંગ બાબતમાં બંનેને ઝઘડો થયેલો હતો અને એમાં એણે એનું મર્ડર કરી દીધું, બોલાચાલી બાદ.
કોઈ લુખ્ખા ગેંગ હોય એની હાથે કોઈ આ સંપર્કમાં હોય એવું કંઈ ખરું?
ના ના ના, કોઈ
સાહેબ, બીજો આરોપી એની આઈડેન્ટિફાઈ થઈ છે, એ કોણ છે?
બીજો એક એની સાથેના જ હતો જે જોઈનાઇલ છોકરો છે, એનો શું રોલ છે એ બાબતમાં પણ તપાસ કરવામાં આવી રહી છે.